હવે ગુજરાતમાં અત્યારે માત્ર ને માત્ર એક જ વસ્તુ ચાલે છે અને એ છે જૂતાકાંડ, જૂતાકાંડ અને જૂતાકાંડ. અને એમાં જ હવે એન્ટ્રી થઈ છે લાલજી ભાઈ કોટડિયાની અને એમને સીધા પ્રહારો કર્યા છે આ લોકો ઉપર. અમને કહ્યું છે કે આ લોકો છે તે કેજરીવાલના પાલતુ કૂતરાઓ છે. હવે અહીંયા કયા લોકોની વાત થાય છે તે તો લોકો સમજી જ જાય છે, પરંતુ હવે આવું ક્યારે અને ક્યાં લાલજીભાઈ બોલે છે, આજે આ જ વિષય પર મારે વિગતે ચર્ચા કરવી છે. હવે 2 દિવસ પહેલા જામનગરમાં જે આમ આદમી પાર્ટીની જનસભા થઈ હતી તેમાં કોંગ્રેસના એક કાર્યકરે વિસાવદરના જે ધારાસભ્ય છે ગોપાલ ઈટાલીયા તેમના પર જૂતાનો ઘા કર્યો અને ત્યાં જ હોબાળો મચી ગયો. તે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આ કોંગી કાર્યકર જે હતો કોંગ્રેસનો તેને માર પણ માર્યો હતો, મેથી પાક પણ ચખાડ્યો હતો. મહત્વનું છે કે આ એક બદલો હતો કે જે 8 વર્ષ પછી લેવામાં આવ્યો. આના વિશે થોડી વિગતે ચર્ચા કરીએ તો 2 માર્ચ 2017ના દિવસે જ્યારે ગુજરાત વિધાનસભાની બહાર તત્કાલ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા છે તે મીડિયાના સવાલોના જવાબ આપતા હતા અને આ જ દરમિયાન બધા કેમેરા શરૂ હતા અને ત્યારે ગોપાલ ઈટાલીયા છે તે આવે છે અને પ્રદીપસિંહ પર જૂતાનો ઘા કરે છે. અને 8 વર્ષ પછી જ આ જ એક વળતો જવાબ કે પછી વળતો પ્રહાર હતો કે જે આ કોંગી કાર્યકર છે તેણે લીધો હતો. હવે આના 2 દિવસ થઈ ચૂક્યા છે અને ઘણા રાજકીય નેતાઓના આપણે નિવેદનો છે તે સાંભળ્યા છે. ઈશુદાન ગઢવી હોય, ચૈતર વસાવા હોય, અમિત ચાવડા હોય કે પછી કેજરીવાલનું ટ્વીટ હોય, આ દરેક વસ્તુ અત્યારે ખૂબ ચર્ચામાં રહી છે. અને ત્યારે હવે લાલજી કોટડીયા છે તેઓ પણ મોટો ધડાકો કરે છે આની અંદર. પહેલા તો આપણે એ સાંભળીએ કે લાલજી કોટડીયા છે તે બોલે છે શું.
જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડીયા બોલું જાંબુડીથી. હવે હમણાં તો ઓલું કેવું જૂતા કાંડ આવેલું, જૂતા કાંડ. હવે મારા વાલીડા પેલા ફેંકવામાં બધાને મજા આવતી હતી. આપણે કોઈક ઉપર કર્યું હોય તો આપણી ઉપર કોઈક કરે એમાં કાંઈ વાંધો ન હોય કંઈ. આપણે સારા કામ કર્યા તો આપણે સારા કામ આપણી પાસે લઈને આવે, બરોબર. આપણે ખરાબ કામ જ મુહૂર્ત કર્યું છે ખરાબ કામથી, તો પછી આપણી પાસે ખરાબ કામ જ કરાવે ને પછી ભાઈ. હે, તારી ઉપર ઝૂકું ફેંકવું તો તને કેવી તકલીફ પડી? એમ બીજા ઉપર કોઈક દીક તે ફેંકાય છે, બીજાને તે કીધાય છે, બરોબર છે, સક્કા કીધાય છે, ઈજડા કીધાય છે, બધું કીધું, તે માતાજીના ભગવાનના અપમાન કર્યા, તે બધા કોઈને તકલીફ નહીં પડી હોય? તો બધાને તકલીફ પડી હોય. કારણ કે જેવા તમારામાં ગુણ હોય ને એવું માણસ પીરહે આપણને, કારણ કે આપણામાં ગુણ જ એવા છે. તમે જૂતા જોગ જ છો, બરોબર છે, એટલે જૂતા જ ફેંકે, કોઈ તમને કોઈ ફૂલડા નો તમારી માં નાખે, બરોબર. ફૂલડા નાખે હોય તમારા જેવા ઈ, બરોબર છે. ત્યાં તો ઘણા બળી ગઈ હોત, એ કે અમે આવે તે જોઈ લેવું, તો અટાણથી જ મીડિયા ધમકીઓ દેવા, તમે કે માહિતી આવો.
તમારે 2027માં આશા રાખવાની જ નથી ભાઈ. અને ગોપાલ, તારે તો વિસાવદરમાંથી છે ને આશા જ નથી રાખવાની, તું લગભગ ઘેરે પાછો વયો જાય આરામથી. તું તો લડીને બતાય તો તને ખબર પડે કે વિસાવદરમાં છૂટાશો કે નથી છૂટાતો. કારણ કે તું ડાયરીઓ લઈને નીકળ્યો તો રમાડવાની, બધા નામ, બધા આખા ગામ તાલુકા તાલુકા જઈને ગામડે ગામડે જઈને નામ લખાતે ડાયરીમાં. ડાયરી ક્યાં તારી? એ તો ખોઈને ખોઈને ખોવાઈ ગઈ તારી, બરોબર? એટલે બધા તને ખબર ઓળખી તો ગયા છે. હવે આ તો પછી શું છે, બધા હવે કઈ બોલતા નથી, કોઈ અમુક બોલે છે ને અમુક બોલતા નથી, બાકી બધાને તકલીફ તો બધાને મળી પડવા. કારણ કે તું ડેન્ડું છો, હા મણિધર નથી, હું છો ડેન્ડું. ભી પડે એટલે ભોણમાં ઘરી જવાનું. ખેડૂતનો મુદ્દો આવ્યો ને તે ભી પડીને તું ભોણમાં ઘરી ગયો, અને જેવો ખેડૂતનો મુદ્દો વયો ગયો ને તરત ડોકું બાળું કાઢ્યું, બરોબર? અને મીડિયા વિડિયા મૂકવા, ફલાણા આમને ઢીકડે આમને પૂછડે આમને. તો તારા વરી પાગ્યા વરી એમ કે અમે તમને હિતાવીમાં જોઈ લો. ભાઈ હિતાવીમાં હું અટાણે જોઈ લેવાનું હોય ને ભાઈ, હિતાવી હું કામ જોવા આવું? એટલી બધી હું કામ પડતું, જીવતા હોય મરી જાય કોને ખબર છે, બરોબર? એટલે અટાણે જોઈ લેવાય. 2027માં બહુ મોડું થઈ જાય. એટલે ડેંડાનું કઈ કઈ શું ડેંડાને કઈ કોઈ ફાટી ન પડતું, શું છે ડેંડા ધોકા ભેગા વીઆઈ જાય. જેમાં સંપલ વી આવ્યું ને બૂટ આવ્યું ને એમ ધોકો હોત આવી જાય ભાઈ. એટલે એવી કઈ ફાંકા ફોજિયાતી ન કરાય કે અમે છે ને અમે 2027માં જોઈ લો. 2027માં લગભગ તમે કોઈ હસ્યો નહીં. તમારા ડેંડાઓથી કઈ કોઈ ફાટી ન પડે ભાઈ. અને આવા ડેંડા તો લગભગ ઘણાય રખડે છે. મણિધર હોય તો બરોબર છે, પણ મણિધર તો સવો નહીં આપણે. મણિધર હોય તો એમ થાય કે ભાઈ કંઈક ડંખ માર લે તો કદાચ ઝેર સડી જાય એમ, પણ એ તો કાંઈ તમારામાં છે નહીં, બરોબર છે? એટલે ફાંકા ફોજિયાતી કરીને રહેવા દો. અને તમે જો તમને કહું ઓરિજિનલ તમે હોય, બરોબર, તો હમણાં તમારો ઓલી એક દીકરીને તમે અપહરણ કર્યું એની વિશે તમે કોઈ બોલ્યા નહીં. તમારો હમણાં દારૂમાં પકડાણો, જુગારમાં પકડાય, ખરાબ ધંધામાં પકડાય, બરોબર છે? તો તમે કાકા બોલતા નથી, તો ત્યારે તમારા નથી. આ તમારા ભેગો તમારો ભાઈનો ફોટો છે, તમારા ધારાસભ્ય ભેગો એનો ફોટો છે, એ ભેગો બે નાસ્તો કરે છે. અને હવે Congress વાળા ભાજપવાળા, Congress વાળા ભાજપવાળા, બરોબર? તમારી માં ભી પડે એટલે બીજા તમારા ને તમારા છે. એટલે કહેવત મને કીધું કે આપણે છે ને ઓલા આપણે દૂધ પાઈને આપણને ડંખે, એટલે તમે દૂધ પાઈને મોટો કર્યો છે, તમને ડંખો એમાં કઈ વાંધો નથી, અને એ કર્યું એ બરોબર કર્યું છે, તો થોડુંક મોડું થયું એમ, બરોબર? આણે જૂતું ફેંક્યું હતું ખરી તો તને છે ને બૂટનો હાર પહેરાવવાની જરૂર છે, કારણ કે તું અહીંથી વિસાવદરમાં જ ગયો ને છૂટાઈને, તે તો વિસાવદરમાં દેખાણો જ નથી, બરોબર છે? અને 4-5 મહિના થવા આવ્યા, હજી તે પણ એક પણ કામ નથી કર્યું, બરોબર? અને વિસાવદરની અમારી દિશા છે ને અટણ રોડ એક ક્યાંય પણ સારા નથી. ક્યાં તું આ આ સંકલન સમિતિની મિટિંગ એટલી ગઈ, પછી ફરિયાદ સંકલનની મિટિંગ એટલી ગઈ, વિધાનસભા ગઈ, તો કે કોઈ દી રજૂઆત તો કરી નથી કે ભાઈ મારા તાલુકામાં રોડ રસ્તા ખરાબ છે એમ, બરોબર? આ બટન નાટક કરતા આવડે, તું નાટક બાદના દીકરા છો તમે, શું છો? અને સુરત પીડા પીડા ઓલા ત્યાંથી હા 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 હી હી દાંત કાઢે, બરોબર છે? અરે ભાઈ સખા તો તમે છો, દાંત કાઢતા હોય ને એવા જ લાગો તમે, ઓરિજિનલ ટુ કોપી એમ છે મારી છે, બરોબર છે? એટલે મારો ભાઈ એ તો બરોબર થયું છે, એમાં કાંઈ વાંધોય નથી, કારણ કે આપણે કોકની ઉપર ઘા કરીએ ને તો આપણી ઉપર કરે કોક, સમજ્યા? એટલે એમાં કાંઈ ખોટું નથી અને કરવું જોઈએ, બરોબર? હું તમ કહું હજી એક મુહૂર્ત થયું છે એટલે ગામડે ગામડે થવું જોઈએ. શું થવું જોઈએ? ગામડે ગામડે. એટલે તમે ખેડૂતની પથારી ફેરવાનું તમે બંધ કરો, બરોબર? ખોટે મસી હાથે નીકળોમાં અને ખોટે ખોટે ફાંકા ફોજિયાટીયું કરવાનું બંધ કરો અને કામ કરો. તમારે 2027માં તમારે ધારા મુખ્યમંત્રીના સપના જોવો છો ને, પણ તમારે કામ કરવું નથી, સપનું બરોબર મુખ્યમંત્રી થઈ જવું છે. પંજાબમાં તમે ભાઠા મરવો છો ખેડૂતોને, તો એ કાંઈ ખેડૂત નથી? એ ખેડૂત છે, એને તમે ભાઠા અહીંયા મરવો છો, તો એ તો તમે કોઈ બોલતા નથી કે અમારા પંજાબમાં અમે અમારા ખેડૂતને ભાઠા મારે છે પોલીસ ખાતું. ન્યા એ બોલો નહીં, પણ ન્યા ન બોલાય, કારણ કે ન્યા તો આતા છે, બરોબર? તમારા આકા બેઠા છે સુરતમાં, દિલ્હીથી તમારો આકા બેઠો છે, બરોબર છે? એ તરત તમારા ગોબા ઉપર લે. પણ એટલે તમે ઘડીક ટોમી ટોમી કરો, પણ તમે ટોમિયું છો, તમે જ પાલતુ કૂતરા છો કેજરીવાલના. કેજરીવાલ જેમ નાસે ને એમ નસાડવાનું હોય તમારે, અને એમ નાસી લ્યો ને મજા મજા કરી લ્યો, એટલે તમને મજા આવે, બરોબર છે? તમારા જ બીજું કાંઈ થાય નહીં, બરોબર છે? બાપી બાપ જ.
હવે લાલજી કોટડીયા અહીંયા બોલ્યા છે કે આ એવી સ્થિતિ છે કે જેસે કો તેસા, તમે જો આગળના વર્ષોમાં જૂતું ફેંક્યું હોય તો આ વર્ષે પણ તમને જૂતું જ મળશે. તમે એવી આશા ના રાખી શકો કે તમે બીજા લોકો પર જૂતું ફેંકશો અને એ લોકો તમારી ઉપર આવીને ફૂલનો વરસાદ કરશે. પણ હવે આપણે એ પણ ચર્ચા કરી લઈએ ને કે આ લાલજી કોટડીયા છે કોણ, તો તેના વિશે વિગતે વાત કરીએ તો તેઓ પણ અત્યારથી જ નહીં પરંતુ ઘણા સમયથી ચર્ચામાં રહેલા છે. વિસાવદરના લાલજી કોટડીયા છે તેઓ અગાઉ પણ આ પ્રકારના ગોપાલ ઈટાલીયા પર બોલતા છે તે નજરે પડ્યા છે અને અનેક ધડાકાઓ તેઓએ કરેલા છે. હવે અગાઉ શંકરસિંહ વાઘેલાની જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હતી તેને ઉમેદવારની જ્યારે જાહેરાત કરવામાં આવી હતી ત્યારે લાલજીભાઈને પણ ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ અમુક કારણોને કારણે તેમની પાસેથી આ ટિકિટ છે તે પરત લઈ લેવામાં આવી હતી. પરંતુ ત્યારથી અનેકો વાર છે તે લાલજીભાઈ પોતાના આ જે નિવેદનો છે તેના લીધે ચર્ચામાં રહી ચૂક્યા છે. ત્યારબાદ ફરી તેમનું આ નિવેદન સામે આવ્યું છે કે જેમાં તેઓ સીધા પ્રહાર કરે છે અને સીધા આરોપો લગાડે છે કે તમને જેમ કેજરીવાલ કહેશે તમે એ પ્રકારે જ કરવાના છો, એટલે કે તમે તેના પાળતુ કૂતરાઓ છો.